નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ડીસાની ફટાકડે ફટાકડાની ફેક્ટરીમાં ભયંકર બ્લાસ્ટ થતા અનેક શ્રમિકોનો ભોગ લેવાયો. બનાસકાંઠા જિલ્લાના ઢુવા રોડ પર આવેલી ભીષણ આગ લાગતા સાત શ્રમિકોના મૃત્યુ નિપજ્યા છતાં વહીવટીતંત્ર સફાળે જાગ્યું છે. આ દ્રશ્યો ફેક્ટરીના છે અને આ ફેક્ટરીમાં કામ કરતા મજૂરોના મૃત્યુ થતા ચકચાર મચી. ડીસા ટુવા રોડ પર આવેલી ફેક્ટરીના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા સાત મજૂરોના મૃત્યુ થયા છે. આ ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટર, મામલતદાર, કલેક્ટર કચેરીએ ઘટના સ્થળે દોડી આવીને પ્રાથમિક ફટાફટ બનાવતા પ્રસંગે વિસ્ફોટ થતા આગ લાગવાનું અનુમાન. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે બાજુમાં આવેલું ગોડાઉન ધરાશયી થતા બસો મીટર સુધી કાટમાળ ફેલાઈ ગયો હતો. મોસમનો માનવ અંગો દૂર કરવા અંદર કાટમાળમાંથી કાઢવા વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. જે ઘટના ઘટી છે બનાસકાંઠામાં કલેક્ટર અને ડીડીઓ સહિત ઘટના સ્થળે પહોંચી માનવ રાહતનું કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ સવાલ એ થાય છે કે ફેક્ટરીનો માલિક દ્વારા ફટાકડા બનાવવા માટેની પરમિશન લેવામાં આવી હતી, તે જે કેટલો જથ્થો વિસ્ફોટ પદાર્થ લાવવા માટેની મંજૂરી બાદ વિસ્ફોટ પદાર્થ હતો, સલામતી મંજૂરીને કોઈ તકલીફ તો નહીં, મજૂરોને કોઈ તકલીફ તો નહીં થાય ને શું સાવચેતીના સાધનો, તેને લઈને સવાલો ઊભા થયા છે. અને વધુ વાત કરવામાં આવે તો તપાસ બાદ જાણકારી મળેલ છે માલિક દ્વારા કેટલા પ્રકારની મંજૂરી લેવામાં આવી, તે કેટલા પ્રકારની બેદરકારી, કેવા પ્રકારે મજૂરોના મોત થયા છે. બ્યુરો ચીફ પરમાર વગેરે, સી News seven India.